યુટ્યુબ ફેમિલી, કેમ છો? બાકી બધા મજામાં છો? જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપનું બધાનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. અમારા લોડરમાં આજે થોડોક મિસ્ટેક થઈ ગઈ છે, રીપેરીંગ કરવું પડે એવું છે, રીપેરીંગ કરવું પડશે આજે. જોઈ રહ્યા છો, અમારા લોડરના ટાયર ઊંધા હવરા ભરે છે, અત્યારે રિપેર કરવા જવું પડશે. હાલ હાલ ભૂરો જો ટાયર ખોલે, બોલ ઢીલા કરે છે. અરે હાવ નથી ખોલવાના, ખાલી ઢીલા અન્ય રાખ બસ, ઇતના ઢીલા જ કર, ખાલી હાવ ખોલવાના નહીં. હાલો મિત્રો, હવે આપણે જો ભાઈ બોલ ઢીલા થઈ કેમ નહીં ગયા, હવે પ્લાન્ટે પાછા હાયલા જાય, હળવે હળવે હાયલા જાય પ્લાન્ટ બાજુ. જોઈ રહ્યા છો, પ્લાન્ટ બાજુ હાયલા જાય, પ્લાન્ટે જઈ રહ્યા, મળીએ તમને બધાને પાછા. રાજકોટ રોડ જસદણ. એક અમારા ભાઈબંધ આયલા આવે, સંજયભાઈ ને લેવાના છે રસ્તામાંથી. એવા અમારા સંજયભાઈ જો હાયલા આવે છે, રોડ ના ઓલા કાંઠે ઊભા છે, દેખાય છે. જો હમણાં દેખાય છે હો, આ સંજયભાઈ પોતે હો. સંજયભાઈ હાયલા આવે છે. જો હમણાં લોડરમાં ચડશે. આ લોડરમાં દાદા લોડરની સાઈડ કાપી ગયા, બોલો. સાયકલ અમારી મોહર થઈ ગઈ, બોલો, અમારી સ્પીડ કાપી નાખી દાદાએ, જબરું કરી નાખ્યો. આ બાટલી ભાઈ જો અમારે સંજયભાઈ હો. હલો મિત્રો, જો અમારા લોટરના પેરપાટ નોખા થઈ ગયા છે. એક ડગરું આમ પડ્યું, એક અહીંયા પડ્યું છે. આ બધાય પેરપાટ નોખા કરી દીધા. જો લોડર આખું નોખું કરી દીધું આજ. હમ લોડર હાવ ફિટ કરવાનું છે હવે. સામાનની વાટે બેઠા છે, સામાન આવે એટલે ફિટ કરી દે પાછું. આ બધું નોખું પડ્યું જુઓ, ડિપ્રેશન ટાયર, એક ટાયર અહીં છે. લોડરના કારીગર આમ ખાટલો લઈને હેલા આવે છે, દેખાણા. જો આ ખાટલો લઈને આવે છે કારીગર. આ કારીગર જોઈ રહ્યા છો, ફિટ કરે છે.
ઓલા ગણે કોણ આવ્યું? આપણે હુતા હી, આરામ કરી. ઓલો લાલો જો આમ રહ્યો, હાથ ઉષા કરે છે. અહીંયા આવતો રે, તારા નંબર નાખવાના આપણે. આવે છે જોરદાર તૈયાર બિયાર થઈને. લાલભાઈ આવી ગયા હવે મેદાનમાં. હવે તો લોડર હમણાં ફિટ કરી દેવાના.
કંપનીનું નાખ્યું એમને,
કંપનીનું વસ્તુ લઈ આવે.
કપલો એક લઈ લો એમ.
જોન ડિયર લોડરના કારીગર મેન આવી ગયા. જો હવે હમણાં લોડર હતું નતું ફિટ કરી દેવાના હે. એટલે બાટલો પડી ગયો.
ઓના કરતા લાંબા આવે જ નહીં.
ઈ
મારા કલેજે કે હેને જાળવી જાળવી ને ફૂટતા નહીં, નકર શેઠ મને રજા દઈ દે.
જાળવીને હાલજો, નકર ફૂટતા નહીં, શેઠ મને રજા દઈ દે. મારા કલેજા એમ, મારા કલેજા.
તે રેડી નહીં તો. હે આ તારું શેઠ ઢીલું કરતો.
એ મારી ભગવતી જગ્યાની માલ પર હુનિયું મોરૈયું વાગવા દેતી નહીં મારી સાસા. મારા પિલું ક્યાં કો જગતની માલ પર રેવા દે, મને હું સેવા ટકોરા મારો છે. મને ઓ સેવા ટકોરા મને સામુડાના બહુ હોહવા લાગે. મને જા મારા ભુવા, જા મારા પડિયાર. મારું નામ લે દેશમાંથી પરદેશની માલ પર લે, કામરૂ દેશની માલ પર ગયો જા. અને કામરૂ દેશની માલ પર જો પેઢીઓ નો પાડી દઉં ને એ કદી મને Pilukiyaના કળ ભાગલાની મને સામુડાને ખોડી.
હા, તો Pilukiya પરિવારનો બાર કલાકનો માંડવો રાખેલો સાઉન્ડમાંનો. અમારો વ્લોગ તમને પસંદ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મારા મિત્રો.
લઈ ગઈ વાણ બુડાડતી.
મારી માં સિંધુડી મારું વસ્તુનું વાણ બુટવા દેતી ને હો. જગતની માલબર મારી મોતની મારું નામ લઈ મારો ભરોસો રાખો. મારે હારો મારો ભાવનો ભરોસો રાખો. જગતની માલબર મજબૂરિયાની માલબર વાણ નાખો.